Suratમાં ગેરકાયદે Call_Center ચલાવનારા વધુ એક ટોળકીને ખટોદરા પોલીસે ઝડપી પાડી છે. અલથાણ ખાતે આવેલા અલથાણ આર્કેડમાં ચાલતા ગેરકાયદે કોલ સેન્ટરમાંથી પાંચ યુવતી સહિત તેરને ખટોદરા પોલીસે લાખો રૂપિયાની મત્તા સાથે ઝડપી પાડ્યા. ખટોદરા પોલીસે સ્ટાફે બાતમીના આધારે અલથાણ સોહમ સર્કલ પાસેના અલથાણ આર્કેડમાં ગેરકાયદે ચાલતા કોલ સેન્ટરમાં મોડી સાંજે રેડ કરી હતી, જેમાં પાંચ યુવતીઓ સહિત તેને પકડી પાડવામાં આવ્યા છે. ગેરકાયદે ચાલતા કોલ સેન્ટરમાંથી પોલીસે તેતાલીસ મોબાઈલ ફોન, છ કોમ્પ્યુટર, એક લેપટોપ, રોકડા બાવીસ હજાર બસો સિત્તેર મળી બે પોઈન્ટ ચોરાણું લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. કોલ સેન્ટર ચલાવનારા સૂત્રધાર વિવેક રાજપૂત, એપ બનાવી આપનાર સૂરજ મિશ્રાને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે. કોલ સેન્ટર છેલ્લા ત્રણ મહિનાથી ભાડેની દુકાનમાં ચાલતું હતું. લોકોને ઓનલાઈન જોબ વર્ક આપવાની લાલચ આપી હતી. માંડ માંડ રોજગારી મેળવી હોય તો એવું સમજી બહારના રાજ્યના લોકો ઠગ ટોળકીની વાતમાં આવી જવા પામ્યા હતા. જોબ વર્કમાં આઠસો ફોર્મ અઠવાડિયાથી ભરીને આપવાના હોય છે. આ ફોર્મ એટલી બધી ડિટેલ્સો ભરવાની હોય છે કે તેઓ અઠવાડિયામાં ભરી શકતા નથી, જેના કારણે આ ઠગ ટોળકી સામેથી પેનલ્ટી વસૂલ કરતા હતા તે પણ જાણવા મળ્યું છે. હાલ ગેરકાયદે કોલ સેન્ટરમાં પાંચ યુવતીઓ સહિત પંદર કર્મચારીઓને માસિક નવ હજારનો પગાર પણ આપતા હતા. વધુમાં ઠગ ટોળકી ગ્રાહકોને કોલ કરી જોબ વર્ક માટે લોભામણી સ્કીમો આપી ઓનલાઈન પેટીએમ કે ફોનપે દ્વારા પૈસા પડાવતા હતા. ટોળકીનો ભોગ મોટેભાગના લોકો ગુજરાત બહારના બને છે. આગામી દિવસોમાં ગેરકાયદે કોલ સેન્ટરના સૂત્રધારો સામે ઠગાઈનો પણ ગુનો નોંધાય તેવી શક્યતા રહેલી છે. આ મામલે વધુ નામો ખુલે તે શક્યતા નકારી શકાય તેમ નથી. Azhar Qureshi, G twenty news.